સુરતની સિંગણપોર ડભોલી પોલીસ મથકની ટીમે પાર્ટી પ્લોટમાંથી LED ફોકસની ચોરી કરનાર સાત આરોપીને ઝડપી પાડ્યા છે. સુરતની સિંગણપોર ડભોલી પોલીસ મથકની ટીમે આરોપીઓ પાસેથી 60 LED focus અને બે બાઇક મળીને 3.87 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિંગણપોર ડભોલી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે સિંગણપોર વિસ્તારમાં આવેલા અલગ અલગ પાર્ટી પ્લોટમાંથી LED ફોકસની ચોરી થઈ રહી છે. આ LED ફોકસની ચોરી કરનાર આરોપીઓ ડભોલી ગામ સર્જન વાટિકા પાસે આંબાવાડી પાસેથી પસાર થવાના છે, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી અને વોચ ગોઠવી હતી. એ દરમિયાન પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં પોલીસે ક્રિશ કંધારિયા, રેહાન ફારૂકભાઈ શેખ, હિતેન રાઠોડ, અનિકેત નાયકા, સમીર શૈલેષભાઈ રાઠોડ, જય પૂનમભાઈ રાઠોડ, મનીષ સોમાભાઈ દેવી પૂજકની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં જણાવ્યું હતું કે ત્રણેક દિવસ પહેલા રામકથા રોડ ઉપર વૃંદાવન ફાર્મમાંથી મોડી રાત્રે 21 જેટલી LED ફોકસની ચોરી કરી હતી. આ ચોરીના ગુનામાં અન્ય શખ્સો પણ સામેલ હતા. આરોપીએ અત્યાર સુધીમાં Mahadev farm, silver farm, Raj palace farm અને સહજ ફાર્મમાંથી LED ફોકસની ચોરી કરી હતી. આરોપીઓ પોતાના મોજશોખ પૂરા કરવા આ ફોકસની ચોરી કરતા હતા અને વેચાણ કરી રૂપિયા સરખે ભાગે વહેંચી લેતા હતા. હાલ પોલીસે આરોપીઓ પાસેથી 60 જેટલા LED focus, બે બાઇક અને મોબાઈલ ફોન મળીને 3.87 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.